શ્રી પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ પાટણ દ્વારા પીડી સરવૈયા, નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, પાટણ જિલ્લાને હેતભર્યું મંગલ નિમંત્રણ પાઠવવામાં આવ્યું. શ્રી પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ પાટણ દ્વારા આગામી તારીખ 23 મે 2024ના રોજ યોજાનાર 20મા સમૂહ લગ્નોત્સવની નિમંત્રણ પત્રિકા પાઠવવાનું શરૂ કરવામાં આવ્યું. પાટણ ખોડાભા હોલ, પાટણ ઊંઝા હાઈવે રોડ ખાતે શ્રી પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ પાટણ દ્વારા આયોજિત તારીખ 23 મે 2024ના રોજ યોજાનાર 20મા સમૂહ લગ્નોત્સવનું હેતભર્યું મંગલ નિમંત્રણ પત્રિકા પાઠવવાનું શરૂ કરવામાં આવ્યું. પીડી સરવૈયા, નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, પાટણ જિલ્લા દ્વારા જણાવાયું હતું કે શ્રી પાટણવાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ પાટણ દ્વારા આયોજિત 20મા સમૂહ લગ્નોત્સવનું હેતભર્યું મંગલ નિમંત્રણ આજરોજ નાયબ નિયામક કચેરી, જિલ્લા સેવા સદન, પાટણ ખાતે રૂબરૂ આવીને વિઠ્ઠલભાઈ ડોડિયા અને મહેશભાઈ સુતરિયા, સંસ્થાના પદાધિકારી ટ્રસ્ટીઓ દ્વારા આપવામાં આવ્યું. પીડી સરવૈયા, નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, પાટણ જિલ્લા આગામી દિવસોમાં યોજાનાર સમૂહ લગ્નોત્સવ સમિતિ અને નવયુગલોને તેમજ સમગ્ર સમાજને, ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું તથા પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહેલ નવ દંપતીઓ પોતાના જીવનમાં ખૂબ જ આગળ વધે, સુખમય જીવન રહે તેવી ગુરુ રવિદાસ ભગવાનને પ્રાર્થના સાથે શુભેચ્છાઓ પાઠવું છું.
શ્રી પાટણ વાડા વણકર સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ પાટણ દ્વારા 20મા સમૂહ લગ્નનું હેતભર્યું મંગલ નિમંત્રણ આજ રોજ જિલ્લા સેવા સદન ખાતે નાયબ નિયામક કચેરીએ રૂબરૂ આવીને વિઠ્ઠલભાઈ ડોડિયા અને મહેશભાઈ સુતરિયા, સંસ્થાના ટ્રસ્ટી મંડળે આપ્યું. હું પીડી સરવૈયા, નાયબ નિયામક, અનુજાતિ કલ્યાણ, પાટણ જિલ્લા, આગામી દિવસોમાં યોજાનાર સમૂહ લગ્નોત્સવમાં સમિતિ અને નવ યુગલો તેમજ સમગ્ર ટીમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને પોતામાં પગલાં પાડનાર નવદંપતીને પોતાના જીવનમાં ખૂબ જ આગળ વધે, સુખમય ભર્યું જીવન રહે તેમનું, તેવી ગુરુ રવિદાસ ભગવાનને મારી પ્રાર્થના અને શુભેચ્છા પાઠવું છું.